surat શહેરમાં વારંવાર કેટલાક ભારે વાહનના ચાલકો અકસ્માતની ઘટનાને અંજામ આપી નિર્દોષોને મોતને ઘાટ ઉતારી રહ્યા છે, ત્યારે ફરી આવા જ એક રફતારના રાક્ષસનો કહેર સામે આવ્યો છે. સુરતના હજીરા વિસ્તારમાં બેફામ ટ્રક ચાલકે બાઇક પર ખમણ વેચવા જતા યુવાને ટક્કર મારી કચડી નાખતા મોત નીપજવા પામ્યું છે. સુરતમાં ભારે વાહનના ચાલકો સામે અગાઉ પોલીસે કાર્યવાહી કરતા કેટલાક બેફામ અને રફતારના રાક્ષસો શાંત પડ્યા હતા. જોકે હવે ફરી આવા રફતારના રાક્ષસોનો આતંક શરૂ થઈ ગયો હોય તેમ લાગ્યું છે. હજીરા વિસ્તારમાં ફરી બેફામ ટ્રક ચાલકે એકને કચડી નાખી મોતને ઘાટ ઉતાર્યો હતો. વાત એમ છે કે સુરતના હજીરા વિસ્તારમાંથી બાઇક પર ખમણ વેચવા માટે શ્રમજીવી યુવાન જઈ રહ્યો હતો, ત્યારે બેફામ રીતે આવેલા ટ્રકના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી બાઇક ચાલક શ્રમજીવીને અડફેટે લીધો હતો. જેથી બાઇક સાથે પટકાયેલા યુવાનનું ટ્રકના ટાયર નીચે આવી જતા કમકમાટી ભરી મોત નીપજવા પામ્યું હતું. આ બનાવ લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તો જ્યારે બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. તો સ્થાનિકોએ કહ્યું હતું કે વારંવાર હજીરા રોડ પર ભારે વાહનના કેટલાક બે જવાબદાર ચાલકો અકસ્માતની ઘટનાને અંજામ આપી રહ્યા છે, ત્યારે તંત્રએ અને પોલીસે અકસ્માત રોકવા મામલે કડક કાર્યવાહી કરવી જોઈએ તે માંગ ઉઠવા પામી હતી.